ફોન હોય ને તો આવો, ના બાકી ન હોય એમ. જોરદાર ફોન. રામ રામ અને સીતારામ ડેરાને આજે અમારા ધાબે તો અત્યારે કઈ અવાજ આવે નહીં, એટલે કામકાજ હાલે છે. હવે હેઠા બાજુ તડકો હે, તડકો કહે તડકો બાકા જીકી બોલાવે.
A few moments later.
ભાવનગરને લઈ લીધી છે નળી. નળી કા યશભાઈ?
નળી.
હવે જાય ઘરે નળી લઈને.
તો ચાલો જઈએ.
તો ચાલો ટાણો નાણો કરતા કરતા જાય. યશભાઈ ગાડી હાકે બા, કઈ નક્કી ન કહેવાય હવે ક્યાં જાય. હવે પૂગી જાવું ફૂલ ભાવે.
ના ના, પૂગી જાય. ફૂલ આવે એમ તો. અરે
હા, લીવર તો એમ મારે જાણે આપણે હમણાં પૂગી જાવું
રોજ આવે ને, રસ્તો ખરાબ છે એટલે થોડીક વાર લાગે.
એવું. ધાબુ આમ સાફ કરી નાખો, બાકાજી કે બોલી દીધી ધાબા એને. આમ તો નવા જેવું ધાબુ લાગે છે. કઈ યસ જી આમાં હે ને મિત્રો, કાલ આવી જાય કેમિકલ અને આ એને ધાબુ ધોવું જોઈએ ભાઈ. એટલું સાફ કરવાનું બાકી છે. એટલે આમાં કાલે કેમિકલ નાખી દે, પછી જામ ટાટું
એસી જેવું.
એ એસી નો નાખવી પડે, સમજો, ખર્ચા ઓછા થઈ જાય. યસ,
એસી ની જરૂર ન પડે.
હમ હવે એટલું બાકી. જો આનથી સાફ કરે, જો આનથી
હમ.
આનથી સાફ કરે એટલે બધું વયું જાય. હા, ગ્રાઇન્ડરમાં.
આમાં શું છે, ફિટ કરે છે? હમ.
હમ
અમે ફૂલ લોડેડ ગાડી લઈને હરિયાણાથી પંજાબ તરફ જઈ રહ્યા છીએ.
અટાણે વચમાં ગામ એક આવ્યું એમ, કયું ગામ એવું કઈ ખબર નથી. આમાં ગોળી મારી છે વાત.
વચમાં હાંડિયા હાંડિયા પુલ છે. બધું આમ તો મિત્રો. તો ચલો મિત્રો, વિપુલ કાકાને પૈસા આપી દીધા છે. હે
પૂછો ભાઈ, આવજો
મહિલા એલા ભાઈ, હાઈ ગયા
મેળા.
મહિલા
હવે કી બાજુ
જાય વાડી ગયા.
માંડવી બંડવી નીકળી ગઈ છે.
બધું કમ્પ્લીટ.
હમ
એવું બધું છે. ત્યારે સમજ ગઈ. અરે જોજે એલા, હોરન હોરન ઓલો આવી નો જાય કે
ઓલો ઓલો અમાર ગામનો જોયો, ઓલો અમાર ગામનો જોયો, જામ રહ્યો, જામ પાછળ રહ્યો.
એ હોરન વગેરે તો કોપીરાઇટ નહીં આવી જાય ને?
આવી જાય.
હે, આવી જાય. એક પ્રકારનો સૂરજ કે ભાઈ હોરન ટાણા નાણા એ સોરી, કોપીરાઇટ કોપીરાઇટ આવી જાય ને.
હવે શું કહેશું તો આમે કોપીરાઇટ આવી જાય ને.
તો અમારે મિત્રોને જણાવવાનું કે અમારા ગામમાં એક નવા સારા એવા પ્રસિદ્ધિ મેળવવા એવા હાર્દિકભાઈ ટૂંક સમયમાં તમને કંઈક નવો નવા કન્ટેન્ટ સાથે જોવા મળશે.
કાલના બ્લોગમાં મેળા એવી રીતે
Wait of watch, coming soon.
ટાણા નાણા
ટાણા.
ફોન હોય ને તો આવો, ના બાકી ન હોય એમ. જોરદાર ફોન કાજલભાઈ, આમ જો ફોન નો હોય ને કે
આઈફોન છે મારો.
મસ્ત નો વર્કિંગ સારું કરે.
થોડોક
જેને લેવો હોય તો સંપર્ક કરો અમને.
હોળી રમે છે.
આ જોડી હતી ને, જો જો ફૂલી વર્કિંગ ફોન છે.
ધીમે ધીમે બહુ રમી હોળી.
તો લેવો હોય તો કેટલો ભાવ છે?
કોન્ટેક્ટ કરો.
પચાસ લાખ ને
બે કરોડ
બે કરોડ. હાલો તો અમને અહીંયા આપી જાય પચાસ હજાર, પચાસ હજાર લાખ તમારા માટે ઓછા કા?
તમારા માટે દોઢ કરોડ આવે. પાંચ હજાર ભાઈ લઈ જાવ ને યાર.
બિલ બોક્સ બધું હો કા,
Bill box charging.
લઈ જાઓ તાત્કાલિક. મિત્રો અમે ક્યાંક હેલા જઈશી ને ક્યાંક ને કામ છે એટલે હેલા જઈશી. કહીશ ભાઈ,
એક કામથી જાવી છે.
હા તો કામ છે તો ત્રણ નાણા કરતા જાય છે, તો હેલા જઈશે.
ચાલી
ક્યાં પૂગી કોને ખબર.
હમ
હા આ રસ્તો તમે જોયો છે હકપર વાળે.
હા, સંતાલપુર વાળો હાઈવે છે. અહીંયાથી સીધું સંતાલપુર જ આવે.
તો આ અમારા ગામની ગાયું
આ કૂતરું આ બહુ બીવે, ગાયું દૂધ. કૂતરું બહુ બીવે, પાસે જ આવે તોય ભાગે.
નો હોય.
જો જો પાસે જ આવે તોય ભાગે. જો ભાગ્યો, જો ભાગ્યો,
ભાઈ તમારું નામ શું? ભાઈ તમારું નામ? એ ભાઈ તમારું નામ શું? લખો ક્યાં ચાલ ભાઈ એનું નામ લખો.
આ તો ભાગ્યું.
તો મિત્રો આ આજના વ્લોગમાં આટલું જ.
મળીએ.
મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.